હા, મારું નામ એએસઆઈ પૃથ્વીરાજસિંહ જયેન્દ્રસિંહ જાડેજા, પધ્ધર પોલીસ સ્ટેશનમાં છું અને અત્યારે અમે પધ્ધર પોલીસ સ્ટેશન વતી અને પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વતી આ એક મેડિકલ કેમ્પ તેમજ આ જે માતાના મઢ જે પદયાત્રીઓ જાય છે તેમના રિફ્રેશમેન્ટ અને પદયાત્રીઓ જે રાત્રિના સમયે તેમની સુરક્ષાના ભાગરૂપે એક તકેદારી રૂપે અહીંયા રેડિયમ જે પ્લેટ છે તેમના બેગ ઉપર તેમજ તેના કોઈપણ શરીર કે કપડાં ઉપર લગાડવામાં આવે છે, જેથી કરીને તેમની સાથે કોઈ દુર્ઘટના કે એવી કોઈ જાનહાનિ ન થાય. હા, આપણે કહી શકાય, કારણ કે રાત્રિના સમયે ઘણી વખત શું હોય છે કે રસ્તાઓ એવા હોય, ઘણી વખત કોઈ પદયાત્રી ધ્યાને ના આવે અને કોઈ દુર્ઘટના બની શકે છે. તેના માટે જો પહેલેથી જ રેડિયમ લગાવેલ હોય તો દૂરથી જે એની ચમકના લીધે જે વાહન ચાલક છે એને ખ્યાલ આવે કે ભાઈ, આગળ કોઈ પદયાત્રી જાય છે. હા, એ તો એક દૂરથી આવતા હોય છે ઘણા બધા પદયાત્રીઓ, તો તેમને થોડોક એક થાક માટે રાહત થાય અને રિફ્રેશમેન્ટના ભાગરૂપે.
કેટલા દિવસનો કેમ્પ યોજવામાં?
આ તો 4-5 દિવસ, જેમ કે વધારે પદયાત્રીઓની ભીડ રહે છે તેટલા માટે. અને આ ઉપરાંત અમે ટ્રાફિકની પણ ખૂબ જ તકેદારી રાખી હતી કે જેથી કોઈ માર્ગને અવ્યવસ્થા ન થાય અને ટ્રાફિકને કોઈ અડચણરૂપ ન બને. ના ના, બિલકુલ બિલકુલ, આપણે બધા એક જ છીએ અને એક સાથે જ આપણા દેશને જે પણ વિકાસમાં ભાગરૂપ થવાનું છે અને બસ આપણાથી જ શરૂઆત છે જે છે.